જુગા, જોઈ લે આ બધું બરાબર જો.
હા. મેં તો ગયો બરાબર.
હા
હા
આના લોટ આવી ગયો, શિમલા મિર્ચ આવી ગયો, કોબીજ, ડુંગળી, આદુ, લસણ, તેલ.
હા હા. આવું તું એક કામ કર જુગા, મારવાનું વિચાર.
પણ મેં વસ્તુ તમે લાયા નહીં.
હા,
શું ગોટા સામે પાડશું ટવાઈ વગર?
જો લે, આ ટવે લેવા ગયા છે જીતુભાઈ, હવે આવતા રહે.
એવું?
તું બીજું બધું તૈયાર કર.
હા, એ તો તૈયાર કરો બધું.
હવે તારે આ કોબી સોલવાનો છે,
એ બધું તમારે નહીં જોવાનું પડે.
આ હું મિત્ર બૈરવા માંડું,
હા, એ માટે તમે પર હા
બરાબર?
આ હું બૈરવા માંડું ને.
એટલે હવે હે ને
એ ભરો મારે. હા, આ રીતનો કાઢો, ભરી ખાડા પડે.
હા,
હું આડો પડું અહીં, બરાબર? તમે રોણાજી બધું રેડી કર દો.
કોથળી ના બેસતો વિચારવાનું છે.
હવે હારી એક ધોધ નથી ધોઈ એમ લાગતું નહીં ધોઈ એવી, પણ વાંધો નહીં, આપણે તો શું આવ્યું મંત્રણ જ બનાવવું ને અમારે તો. જો આ તાર
જુગા, આદુ આલા હેડ બૈરવાનું હે એટલું.
મેં તારે જોવા જશે તું કરી તારે જોવા એ લાવો લાવો કાઢો.
હે લ્યો. હા, મારું
મેં ભરે ગયું, તમે યાર મચેડ મચેડ કરો.
બરાબર.
અને આ આખું આખું ચમડું ને
અરે આ તો મશીનમાં પ્રોબ્લેમ
લે લે ઈતા.
બતાવો, મશીન બતાવો.
પ્રોબ્લેમ મશીનમાં થયો છું.
તમે યાર હે ને, મેં કહ્યું કે કકડા નાના કરજો, ફાડિયા ફાડિયા નો હશે એટલે શું થાય?
હા,
એ બરોબર હારું લે.
ફરી વાર એક રિફંડ કરો.
ઓહો,
જો આ જુગા, આ જીતુભાઈ આવી ગયા જો ટવાઈ લઈને.
હા હા
હવે બોલ તારે.
રોણાજી, લાલભાઈ બધા આવી ગયા મન. આયો આયો, મારો વાઘ આયો.
લો.
ના ગયા મહેનત કરવા લાગ.
જુગા, હવે જુગા તું હે ને આ જીતુભાઈ રાતે હોય લાવ હોય પા વાડું હેડ એવું લાય પા.
બતાવો. હા હાલો,
અને તું અને જીતુભાઈ બે ને કોબી સોલી અને એ કરવા મોડા હેડો.
પેનમાં ઓય, આ કોથળી બનાવો.
લાવ હળો ફટાફટ
લે જાઓ લે જાઓ લે જાઓ.
ફટાફટ.
લાલભાઈ ડોશીબા ઘેર નહીં છો આજ?
હા, નહીં.
શું ગયો?
અરે તમને તો ખબર તો છે કે એમને ફરવાનો વધારે શોખ છે.
તો આ રોણાજી, આ તમારા ભાઈબંધ હે ને કુદર ને એમના ડોશી જોયા જ નહીં.
હમ બરાબર બરાબર. જીતુ કાકા બરાબર. ભાઈ પણ અરે
એક તો મહિને આમ તો વાતો એક મહિને મારે આ કહેવાય, રોજ આવે કાંઈ
હા, પછી કામ કરો ને, વાતો બોકો તમારી.
એ નહીં, કશું કામ હોય તારે આગેવાન આપણે સંભાળે.
જીતુભાઈ,
હા
પાણીઓ મારવાની છે, આ બધું કામ કરવાનું છે એવું.
કોબીજ ચારસો બરાબર ને?
હા,
તો આપણે નોખા તગારું જોઈશે.
તગારું
હા, જાઓ
આ રહ્યું જો આ.
તું કઈ લેતો જાઓ.
પાણી સ્વાદકી દેજો પા.
આ બે તો ઉભા નહીં થાય.
પાણી
લો તમે એક તો અમે ના કામ કરતા એમ કરો તમે તું.
જો હંપ રાખજો.
હા.
હા, નકર હવે જમાનો આવશે હંપ વગરનો.
અરે પણ
હંપ નહીં હોય ને તો જમ્પ નહીં હોય.
અરે પણ બાચરજી, મારી વાત સાંભળો, અમે કામ નહીં કરતા કે
લો
હે
હા પર
અને એવું કામ કરશો?
હા હા
કર કર હાલ મને નાખે.
એવું નહીં રોણાજી,
હા હા
હો
બૈડો હવરે એટલે બધું હવરે એવું.
હો
આ વાટો મારો તો આ પેલી પાટલી પર મારવાનો. હા,
લો રોણાજી,
ક્યાં એવું ના કરશો તમે?
હું શું કહું, એક કોથરી બોથરી સારી બધ લાવો ને.
હા, દુકાન શું કરવા માંડ્યું?
પણ મંચુરિયન યાર પાડવાનું એને પડશે.
અરે રે,
હે કારીગર બોલે.
હવે ને આ રૂમાલ હે ને,
માર ડોસી હોત ને તો બધું શીખી જાય.
આ તમારા ડોશીને ધૂળ આવડે.
અરે એકાદ વખત જોવે ને બધું જ આવડી જાય. હવે યાર તાટ્યા વગર મરચાનું જે કામ આલ્યું એ કરો.
આ મને કશું કામ આલ્યું છે.
એટલે દુકાન તે ના કરે.
ના, ડુંગળી ફોલો.
હા
હા,
એવી તો લાગે
આ ચકુ, આ ચકુ
હે
મોસમ લાગે.
કે હવે ખાતો નહીં લાગે વાંચો, આમ ઓખમ લાગે છે,
રાવણ મારું.
હે
આમ કરવું જ પડે.
ખાલી ફોલો જુગલ.
તમે અરે ડુંગળી ફોલ નાખો, હું મારું કે આવી રીતે બરાબર.
સાચો વાંધો નહીં, ફોન ના કહું. રેડી બરાબર છે. આવું જ લાલભાઈ, આવું જ જોઈએ.
હા, એવું જોઈએ જો
પણ આ તો મશીનમાં ભાઈ પોપ મારે ફોન
ભાઈ.
બાદશાહજી
મશીન ના ફોન.
હમ
લાવો, હું કરી દઉં ફોન, તમે નહીં ફાવે.
આ શીખવું હો.
ના ના, આવું મને આવડે આમ.
ના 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 શીખ્યો ભાઈ. હવે ફરી ધંધો ચાલુ કરી દે.
એ વાત હજુ લાવો લાવો લાવો, કોમ એટલું કરી નાખું, વાંધો નહીં.
ભાઈ મને નહીં આવડતું.
જુગા,
હા
ના પણ ના પેટ પર લાત નહીં મારવાની.
ઓ જુગા, આવું છું ને.
બરાબર,
અરે જુગા, આ જોઈ લે.
હા હા, હજુ પાત્રો મારો
એવું
હા,
પણ કાચો રહેશે હું ના જોવાનું. હા,
કાચું ના રે આવું જોવે જુગા,
આ જાડું જાડું મોડે પછી કાચું રે લો.
પેટમાં દુખવું જ ના જોવે. કોઈ બીજું આવતું નહીં
તમારે બધું જ જોવાનું, મારે નહીં જોવાનું.
જુગા.
હા
આપણું ઘર છે ને, એક એવું ઘર છે ને, મુખ્ય માણસ આવે ને
હા, લાવો.
આ તમારો મંગો કઈ ગયો?
નોકરી નહીં ગયો.
એવું
હા
રવિવારે હોય નોકરી તમે?
તારા ડબલ.
રવિવારે જંપા બા, રવિવારે જંપા બે
અરે એવું નહીં.
એવું નહીં, આ જીતુ કાકા તો એવો મળીને ગયો એમ કેતેલો. જીતુ કાકા, જીતુભાઈ મળેલો પંખો મારો શું કેતેલો?
તમારા મગજ દોઢું જ બોલે.
અરે રે
અહીં રવિવારે
કઈ તો વાત કરી જ ના હવાર હવાર.
એવું થયું.
લો મને બોલવા દે નહીં. લો વાત બોલો તમે તાર લો.
હા હા, ના ના, બોલો બોલો બોલા તમે.
હા, એમ કહેતો ને રવિવારે ડબલ હાજરી મળે એટલે
આટલી વાત તો કુદા ના
હું ખાઉં જુગા.
ખાવ ખાવ ને ખાવાનું શું હતું?
ભૂખ્યા થાય છે.
લાલભાઈ
એ અડધું ફાડી લાવો.
ટાઈમ થઈ ગયો ને એટલે આ કીધેલું કે વહેલો પ્રોગ્રામ કરી દઈએ, પણ એવા આ મોડે મોડે ભાઈ ભૂખે લાગે ને તાર.
હા, એમના ઠેકાણા હોવા દો ને.
હું હું ઘેરે લઈ જવો, ઘેર હોય લઈ જઈશ.
હાલ જો હજાર રૂપિયા ખર્ચો કર્યો લાલભાઈ મેં ચમ હમ્પ માટે.
હા, બરાબર.
મેં તમને કીધું પૈસા લાવો એમ તો જપ હોય.
જો હમ્પ હોય ને તો જપ હોય.
હા, એટલે મારે કુટુંબમાં હમ્પ જોવે.
બરાબર.
મેં પણ આખર પૈસા આપી દીધેલા હો, મેં આખર પૈસા આપી દીધેલા.
હવે કશું બોલ્યા?
ના તો તમારે એવું લાગશે એમ પાછળ તમે બોલો નહીં.
હા,
આખા ચરોતરમાં વાત થઈ જોવે
ના ના, એ બરાબર છે, પણ આ જીતુભાઈ દોઢું બોલે છે એટલે.
દોડું તો બોલ્યો,
કે સુખી કુટુંબ.
હે,
દોડું શું બોલ્યો?
એટલે અમે એવું બોલ્યા કે જીતુભાઈ પૈસા નહીં આલ્યા?
પણ તમારા મનમાં તો એવું જ હોય ને.
ના, મનમાં એવું નહીં, વાડા ભેડા એવું હોય. હિસાબ કરી લઈએ આપણે.
સોન
હા, તમે વઢવા માંગો છો એવું મને લાગે છે. આયા તારના
તમે દોડું બોલો એટલે કહું.
છે આવું દોઢું બોલે.
આ બાદશાહ લોટ.
આ તો એક જાતનો હમ્પ માટે આ તો જમ્પ બનાવીને કહીએ તો હમ્પ રે એમ.
હવે અમે જોઈએ છીએ ને તમે હમ ચેટલો રાખો છો એમ.
બરાબર.
એમણે ઘેર એમણે ડોસી તો નહીં બોલે તું હવે આગળ બોલે
તા વળી હા
તો લાલ કાકા, પાણી હે ગરમ કર.
અરે છે છે
કેટલું હે?
નહીં થાય ને
થઈ ગયું આટલું.
કે લેતા આપણે બીજું
બે થાય.
ભલા આપું.
પાઇપ આવે જ છે
જાઓ ભલા ભલા.
સકાળી આવે છે ભલે અહીંયા.
જાઓ જાઓ હેડો.
ભલા ભલે.
આ આટલું તો દે દે. એમ
એક વાર ભલા યાર.
અરે એડી તો દે લુગા, ફરી બીજું આવતો વધારે આવે ને.
આવું બોલો, મિક્સ કરી નાખો.
હા હા
હા ડુંગળી બોલાજી.
એમ
જુગા હવે
પેલું પેલું તોડો, એવું તોડો.
ના ના, આ બધું મારે
ના, પેલું હારું પડી ગયું લાગે.
એટલે જુગા
જોઈ લે.
હા ભાઈ, બસ.
પેલું આવી
પગ સાકું હવે જરૂર મારા હાથ બોલે
હા એ આ તો કલર છે પેલો આપણે આજીનો ઓટો હું લાવેલો ને આટલી પોતે નીલો હારો.
શાનો?
આજીનો ઓટો આવે. હા, વાન વગર તો યાર મંચુરિયન લાકડા જેવું છે.
હા, એવું હે? સારું, બધી આઈટમ તો તને જ ખબર ને. આમાં તો આજી ના આવે ને ખાજી ના આવડે.
નો ના,
તમે ખાધું કદી?
આ તો એકલો જ આવડે.
ખાધું છે?
ના, એટલે બનાવડાવીએ હે.
તા ફઈ જોઈ રહ્યો ને એ બનાવે.
એટલે આ અમનો હે ને અમને ડોસી જો નહીં ચાલતું. મેં બે ત્રણ વખત જોયું.
અને હવે પા કે એટલે જ જોઈએ છે, એટલે જ જોઈએ છે એમ બોલ બોલ કરે.
તારો ઘેર ડોસી નહીં, આ આટલો અવાજ ના થાય તમારે કોક નાહી.
હા ઓય મેઠું મંગાવો હેડો.
ના ના ના,
ના ના, આ ધ્યાન પડ્યું, અમે લઈ આવજો.
હા તો લાઈને હેડો.
બધું જ આવડે લાવી દે, બધું જ આવડે.
આ પાણી કેવું લે મેં આખું
હા
ચાલો તમે ઘેર ભાઈ બુક તો પંકજ આજે અમે બારે બંધ નહીં તા
લાલભાઈ, ઘર બર એવું બનાવો.
હે
ઘર બર
બનાવે એવાય તો
જીતુભાઈ, જૂના ઘર જેવી મજા નહીં.
જો
પૈસા નહીં આમ કોને?
પૈસાનો નહીં સવાલ, જૂના ઘર જેવી મજા જ નહીં.
ના ના, પૈસા નહીં
હવે કડક ઉનાળો હોય ને, કડકડતો તાપ પડે, દહીં હુઈ જાય, ઊંઘ આવી જાય. ધાબામાં તમારી ઊંઘ ના આવે, ધાબા તપે હહડે.
હા, એમ નહીં કેતા કે પૈસા નહીં.
ના ના ના, પૈસાનો તો મારી વાત જ ચો હે.
બરાબર તા લાવો, મને પાંચ હજાર રૂપિયા ઉછીના આલો.
પૈસા તો હાથનો મેલ છે.
મને પાંચ હજાર રૂપિયા ઉછીના આલો.
આજે આયન કાલ ગયા, આજ આયન કાલ જાય.
પણ મને પાંચ હજાર રૂપિયા ઉછીના આલો તમે પૈસા હોય તો.
આ તો આગેવાન આયા છે ને જીતુભાઈ, તેમાં આ વાઘે ને શિકાર નહીં કરતો.
હા,
અકાન શિકાર તો ચાંદનો કરી દીધો હોય.
જીતુભાઈ એક વાત કહું, તમે એમની જોડે પાંચ હજાર મોગો એટલે હવે મને પાંચસો રૂપિયા મારા ચેદાને હાલતા નહીં, અને તમે એમની જોડે પાંચ હજાર મોગો.
એવું આ તો ખાલી કહું એમ
લો ત્યાં
હે,
કહું.
વાત કરો. હા
આગેવાન ના લીધે બચી જાય છે વારે ઘડીએ.
ભાઈ
અકાન આપણે વાઘ શિકાર કરી જ લો.
લોહી પી જત કોણ
આગેવાન આગા પાછા થાય ને એટલે આલવી છે. પણ
બાદશાહજી
તો એમ
હા,
જોઈ લો, આટલું બનાવવાનું કે ભાઈ વધારે બનાવું કે?
આપણે જો આપણા કુટુંબ વાળા બધા છે ને, એમનું થઈ રહેવું જોઈએ.
હા
સારું થઈ રહ્યું છે. અને મેં પાણી ભરાવું,
જો કે થોડુંક વધારે બનાવે તો બનાવી જ દઈએ
હા, ઉભા રહેતા હેડો. એક કોબીજ નો ડબ્બો તો આલો મને.
આ નવું જ ભરાવું બરાબર.
કે આપડે ક્યારે ને છોકરો હે ને લાલ કાકા લાલ કાકા કરીને અવડે ઢગલો વળી જશે.
હા, એટલે જ કહ્યું મેં. એવું લાગે ને તો કોબીજ નો ડબ્બો મંગાવી દઈશું.
હા જો ના, સલાડ નો તો ટેન્શન નહીં આપડે.
સલાડમાં ખુશી છે. સલાડ વગર મંચુરિયન થોડું બનશે.
એ નહીં, સલાડ ઓછું પડશે તો વાંધો નહીં.
જુગા, હા જોઈ લે જુગા.
હા હા બરાબર. હા બસ બાદશાહજી, એ પતી ગયું ને તમારે?
હા હો
એક કામ કરો ને, મરચો માર નાખવાના, મોરી ઝગલામાં પાછો પડશે.
હા હારું લઈ.
બરાબર? બધું રેડી કરીને આવે એટલે મારે પછી શોધવા ના પડે. આ રોણો કાકા પાણી ભરાતા ના.
ધોણાજી ધોણા મરાઈ ગયા.
એ જુઓ ને ફર્સ્ટ ક્લાસ.
હમ
મોટા બનાવ્યું ને યાર જીતુ કાકા આપણા જ હોય કઈ કાચા છે. હા તમે ચાખો ને ચાખો તો બે ડીશના ગોટા ખાઈ ગયા.
અરે રાખું ના
તે એટલું બધું ચાખવાનું હોય?
બે ત્રણ કાઢે લાખ દિવસ કઈ ગયો
શું બે બે ડીશના ગોટા ખાઈ જાઓ તમે.
ખાવા તો પડે લે.
લાલભાઈ જો આપણે હવે કોમ કરવાનું, પેલા બેઠા બેઠા ખાય જો.
હા હા ચાલો
મસ્ત બનાવો.
શું થયું શું બેટા?
અરે આ જીતુ કાકા ચાખો ને ચાખો બે ડીશના ગોટા ખાઈ જાય.
ચાલ ના બે
જીતુભાઈ આવું ના હોય. આવા તમારે આવા આવું કરવું હોય તો આવવાનું જ નતું અમારે ઘેર તમારે.
ચાખું ના
એટલે ચાખવાની તો રીત હોય. આ તો રોનાજી એક કિલો ખાઈ જાય એમ કે બે ગોણ એટલે એક કિલો થયા.
હા આમતા
જો આ તમે મેલો યાર, મેલો.
આ ચોથો ગોન કાઢ્યો કાનમાં ખાય.
ચાકવાનું એક હોય એટલો બધો ના હોય. આ રસ્તો એમ તો તમે ન કર ના જાઓ, કોને હમરાવો કરો હતા તમે?
જઈ આવ્યો.
જેવા કુટુંબ બેરો થયો હે ને એવા સુતોય પાડતોય આવડે છે.
હા
મને ખબર હતી કે તમે આવું બોલવાના જ છો.
હા એ નહીં પણ ચાખવાની રીત હોય.
હા કા ખરાજી
હવે બસ, હવે
એ ઓછું પડે મન ના કહેતા.
આવી રીત ના ચાખવાનું હોય જીતુભાઈ. તમે તો હવે જ બહાર કઈ નાખ્યું.
હા કોણ જાણે અમે કરીએ હે અને બેઠા બેઠા આવે ચાક ચાક કરે.
આ બધા બોલો.
આ છોકરો જૂઠું બોલે. અમે પેલા કોમ કરતેલા ચેલો ખાઈ ગયા.
આ ચોથો ગોન કાઢ્યો તને ખાય.
અરે કારીગર આવો હે એમ એ જોઈએ હે પણ
આવી ના ના મેલો મેલો મેલો.
મેલ કરે મેલ બીજું નહીં એવું ના હોય જીજુભાઈ
આવો ને આવો બધો ચાખવાનો ના હોય.
એ તું પૈસા નહીં આલે ને? પૈસા પૈસા નહીં આલે.
તે પૈસા તમે નવે ના આલ્યા, અમે આલ્યા પૈસા નો.
હજુ તો ચાખ્યું ભાઈ. આ કરો આ કરો, કાઢો કાઢો.
કાઢા કાઢા બધું આવડે ચાખો બધું આપણે
અરે ઉઠ.
લ્યા, પણ જાન ઓર્ડર લેવો તમારે તો કંઈક ને કંઈક દેખાડો હોય જ.
વાગ્યું મને, હે? વાગ્યું વાગ્યું મને, વાગ્યું મને, હે?
મારવાની વાત.
આ મય પડો, અમે ટવાઈ પડો.
ઓય.